ત્યારે જમીન એટલી બંજર બની ગઈ છે, પથ્થર જેવી, કે પાણી જમીનમાં જતું નથી અને પાણી જમીનમાં નથી જતું અને વહન થઈને ખાડી કોટડેથી ફરી પાછું નદીમાં જાય છે અને નદીમાંથી દરિયામાં જાય છે. આના માટે ભગવાન કેટલા પ્રયત્ન કરે છે. ખારું પાણી શુદ્ધ કરવા માટે બાષ્પીભવનની પ્રક્રિયા થાય છે અને ફરી પાછું મીઠું કરીને આપણને મળે છે. પણ એ મીઠું આપણે આજે બિસ્લરી પાણી, ફિલ્ટર પાણીનો ઉપયોગ કરવાની જરૂર ઊભી થઈ. પણ એની શુદ્ધિકરણની પણ વિચાર કરશો તો તમને ખબર પડશે કે એમાં કેટલી શુદ્ધિકરણ છે, કેટલી આડઅસર છે. કેમ કે ખર્ચાળ પણ છે અને એટલી સ્વાસ્થ્યવર્ધક આપણને ફરી પાછું સારા અવસ્થામાં મળશે. અને બોર વાટે જે આપણે ખેતીમાં પણ પાણી ઉપયોગ કરીએ છીએ એ પણ કદાચ ખેતરને ખરાબ બનાવવાવાળું છે, તો એને માટે પણ આપણે આ પ્રાકૃતિક ખેતી તરફ વળવું આપણે વાપરતા હતા. આજે દોઢસો ફૂટ, બસો ફૂટ સુધી ઊંડાણમાં જવાની નોબત આવી છે. એનું કારણ રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો વધારે પડતો ઉપયોગ. આ અટકાવીશું નહીં તો આપણી આવનારા દિવસો ખૂબ જ કઠિન હશે અને એ ભયાવહ સ્થિતિને પારખીને આપણા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ જ ખૂબ જ સારા પરિણામો મળી શકે એમ છે. એની સાથે વરાપ, આ વરાપ પણ ખૂબ જ ઉપયોગી છે કે જે આપણે ખૂબ જ પાણી પાય છે, ખાસ કરીને શેરડી પકવતા ખેડૂતો દાન પદ્ધતિથી પાણી પાય છે, પાણી બહાર નીકળવા દેતા નથી. તો થોડુંક એવું રીતના પાણી પાય કે પચાસ ટકા ભેજ રહે અને પચાસ ટકા હવાનું વહન થાય, એટલે માટી પૂર્તતા કરતા હતા. ખાસ કરીને કઠોળ પાક એ આપણને નાઇટ્રોજન ભરપૂર પ્રમાણમાં આપે છે, તો એ નાઇટ્રોજનનો પણ આપણે યુરિયાના રૂપમાં ખૂબ ઉપયોગ કરીએ છીએ અને જે જમીન બગાડવાવાળી છે. આ નાઇટ્રોજન યુરિયાના રૂપમાં જે આપીએ છીએ એના કારણે આપણા અળસિયા મૃતપ્રાય થાય છે અને આપણે ખેતીમાં ખૂબ મોટું નુકસાન વેઠી રહ્યા છે. કોઈ અખતરો કરવો હોય તો કરી જોજો, તમારા ખેતરમાં અળસિયા હોય તો એકાદ બે અળસિયા પકડીને એના પર જીવામૃત આપજો અને એકાદ બે એક અળસિયાને ફરી આપણે નાઇટ્રોજન એટલે યુરિયા આપીએ તો શું સ્થિતિ થાય એ જોઈ જોઈ લેજો, પછી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરજો. તો આપણે બીજામૃત અને જીવામૃત, તેની સાથે ઘન જીવામૃતનો પણ ઉપયોગ કરીએ. જે ગોબર છે દેશી ગાયનું, એને સૂકવીને આપણે એમાં જીવામૃત અને એનો ઉપયોગ કરીને વાપરી શકીએ. એને લીધે આપણી જે નાઇટ્રોજનની જરૂરિયાત છે એની પણ પૂર્તતા થશે. મોટે ભાગે આપણી હવામાં ઇઠ્ઠોતેર ટકા નાઇટ્રોજન રહેલો છે અને જ્યારે આપણે ચોમાસા પહેલાં બધા જ ખેડૂતો એક છેલ્લો ડોઝ તરીકે યુરિયા આપવાનો પ્રયત્ન કરે છે, તેના પર વિચાર કરવા જેવો છે. જ્યારે પણ ગાજવીજ થાય છે ત્યારે હવામાંનો નાઇટ્રોજન છૂટો પડે છે અને પાણી વાટે એ વરસાદના રૂપમાં આપણને જમીનમાં મળતો રહેલો છે. છતાં પણ વધારે પડતો આપણે નાઇટ્રોજન એમાં ઉપયોગ કરીએ છીએ અને ખોટા ખર્ચમાં પડીએ છીએ, જમીન આપણી બગડતી રહેલી છે. તેવા વખતે આપણે ફરી પાછા આ તરફ વળીએ. આચ્છાદન એટલે આપણા જે
હોટલ પર જ નિર્ભર થવું પડે. એ આ જ પરિસ્થિતિ આપણી જમીનની છે. જે રાંધીને ખવડાવવાવાળા જીવાણુઓ જે છે એ જીવાણુઓને આપણે મારી નાખ્યા છે, એટલે જે ખાતર આપણે નાખીએ છીએ એ છોડ ખાઈ શકતો નથી. એના કારણે જ આ જીવામૃત આપવાનું કહેવામાં આવે છે. જીવામૃત કોઈ પણ પ્રકારનું ખાતર નથી, એ એક મેરવણ છે. વીસ લીટર દૂધને જો દહીં બનાવવું હોય તો મેરવણ કેટલું જોઈએ આપણને? એક કપ. સાંજે વીસ લીટર દૂધમાં એક કપ મેરવણ નાખીએ તો સવારે એ વીસે વીસ લીટર દૂધ જે છે એ દહીંમાં પરિવર્તિત થાય. એવી જ રીતના એક એકરમાં બસો લીટર જીવામૃત આપવાથી એ આખા એક એકરની ભૂમિ જે આપણને જરૂરી જીવાણુઓ છે એનાથી પૂર્તતી થાય છે. અને ગાયની ગાથા તો એટલી બધી આપણા ધર્મમાં ગવાય છે કે જ્યાં ગાય હોય ત્યાં જ કૃષ્ણ હોય. પણ થોડાક સમયમાં એવો બદલાવ આવેલો કે જ્યાં કૃષ્ણ હોય ત્યાં ગાય હોય એવું નથી. ખરેખર તે સમયમાં પણ જ્યાં ગાય હતી ત્યાં જ કૃષ્ણ હતા. તો ગાયનું તો વર્ણવવાનું જ શું, તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે ગાયની અંદર. શબ્દનો અપભ્રંશ થતા થતા તેત્રીસ કરોડ દેવી દેવતા એવું કહેવામાં આવ્યું. એકચ્યુઅલી કોટી શબ્દ જે છે સંસ્કૃતનો, એના બે મતલબ થાય છે. જ્યારે સંખ્યામાં એને ગણવું હોય ત્યારે કરોડ ગણવા, અને કંઈક સમૂહમાં એનો એ શબ્દનો વપરાશ કરવો હોય તો પ્રકાર. તેત્રીસ પ્રકારના રોગો, મહારોગો જે છે એને શમન કરવાના તાકાત ધરાવતી ગાય, એના ગોબર, ગૌમૂત્ર, દૂધ, ઘીની અંદર જે તાકાત છે, આજે ઘણું પ્રચલનમાં આવ્યું છે પંચગવ્ય થેરાપી મનુષ્ય માટે. અને આપણે ત્યાં વાઘલધરા હોસ્પિટલ પર છે કેન્સરની, એ પણ આ ગોબર ગૌમૂત્રથી જ કેન્સરની સારવાર કરે છે રૂપિયા ટોકને. તો ગૌ ગોબર ગૌમૂત્રની અંદર જે તાકાત છે એ અસંખ્ય તાકાત છે. આજે બેક્ટેરિયા આપણને શરૂઆતમાં ખબર પડી કે આપણને સોળ સૂક્ષ્મ તત્વોની જરૂર છે કોઈ પણ પાકને પકવવા માટે.
પણ આપણા ઋષિ મુનિઓએ વર્ષોથી એકસો આઠ મણકાની માળા, એકસો આઠ મણકા ફેરવે ત્યારે જ એક માળા થઈ એવું કહેવાય. તો આ એકસો આઠનો આંકડો જે છે એ નરેન્દ્રભાઈએ પણ આપ્યો તો એકસો આઠ ઇમરજન્સી. એવી જ રીતના એકસો આઠ આપણા સત્યાવીસ નક્ષત્રો છે. અસલ બાપ દાદા અમારે તો દાદાઓ સાથે મોટું થવાનું થયું તો ઉખાણા પૂછતા, સત્યાવીસમાંથી સાત જાય તો શું રહી? તો તે સમયે અમારો જવાબ હતો બાવીસ કે વીસ. તો ખીજાતા કે સત્યાવીસમાંથી સાત જાય તો ધૂળ બચે, બાકી કાંઈ ન બચે. સાત નક્ષત્રો વરસાદના છે. એક નક્ષત્રના ચાર ચરણ, દરેક ચરણનું વર્ષાવન અલગ. આપ જોઈ શકો ચોમાસામાં જ્યારે વરસાદ ને વરસાદને નિહાળવો તો ખબર પડશે, જે સમયે કેલેન્ડરમાં લખાયેલું છે કે નક્ષત્ર આટલા વાગે ને આટલી મિનિટે બદલાય, એક્ઝેક્ટ એ સમયે ગમે તે દિશામાંથી વરસાદ પડતો હોય એ વરસાદની દિશા બદલશે. દરેક નક્ષત્રના વરસાદનો પાણીનો ટેસ્ટ અલગ છે, એનો પીએચ અલગ છે, એની ગુણવત્તા અલગ છે. એટલે સત્યાવીસ નક્ષત્રો, દરેક નક્ષત્રના ચાર ચરણ એટલે એકસો આઠ. આવી કોઈ પણ બાબતને તમે આપણે ગુણાકાર કરશો તો એકસો આઠ આવશે. તો ખેતીમાં પણ એકસો આઠ તત્વોની જરૂરિયાત છે. આજે ઘણા બધા લોકો એકસો આઠ તત્વોની વાત કરતા પણ થઈ ગયા છે, પણ એ એકસો આઠ તત્વો આપણે માર્કેટમાં વેચાતા લેવા જવાની જરૂર નથી. માત્ર જીવામૃત બનાવવાથી, જીવામૃત બનાવીને જમીનમાં પાવાથી આ એકસો આઠ તત્વોની પૂર્તિ આપણે કરી શકીએ તેમ છે. તો લગભગ મને એવું લાગે છે શક્ય નથી, એટલું ગોબર મળવું શક્ય નથી. તો એવા સમયમાં ઓછા ખર્ચમાં જો કરવું હોય તો માત્ર દસ કિલો ગોબર આપણે આપીને આ કરી શકીએ તેમ છે. તો જીવામૃતથી ખેતી કરવી એ કંઈક અઘરી વાત નથી. અને અત્યારે જ અમે અહીંયા બેઠા હતા, ઘણા બધાને એક પ્રશ્ન હશે કે ભાઈ અમારે જીવામૃત બનાવવું છે પણ અમે ગાય પાડી શકીએ તેમ, કે કહી દેજો કે જે લોકોને ગોબર ગૌમૂત્રની જરૂરિયાત હોય જાતે જીવામૃત બનાવવા માટે, વેપારી વર્ગ માટે નહીં, તો એમને ત્યાંથી ફ્રી ઓફ કોસ્ટમાં મળશે. તો આપણને તો કેટલું સરળ થઈ ગયું.
અને ગૌમૂત્ર દરેક વખતે તાજું લેવાની જરૂર નથી, એક વખત લાવીને સ્ટોર કરી દો. ગૌમૂત્ર જેટલું જૂનું એટલું સારું અને ગોબર જેટલું તાજું એટલું સારું. આની એક એ છે, ગૌમૂત્ર ચાર દિવસ પહેલાંનું ગાયે આપ્યું ત્યાંથી ચાર દિવસ સુધી ન વાપરે તો વધુ સારું, અને ગોબર આપ્યા પછી ચાર દિવસ પછી નહીં વાપરીએ તો સારું. જીવામૃત બનાવવા માટે, ઘન જીવામૃત બનાવવા માટે ગમે ત્યારે એ ગોબરને વાપરી શકાય. તો આપણા માટે કોઈ એમનો મોબાઈલ નંબર નોંધવો હોય તો નોંધી લ્યો, અઠ્ઠાણું બસો એકતાલીસ આડત્રીસ આઠસો એંસી. તો હવે આપણને આ ખેતી કરવી હોય તો કેવી મજા પડે. મને એવું લાગે છે જે દિવસથી પલટી પ્લાવ આવ્યો છે તે દિવસથી આપણું ઉત્પાદનમાં ઘટાડો થયો છે. મેં ઘણી વખત શુગર ફેક્ટરીઓના અહેવાલ હિસાબ વાંચતો હોઉં તો બધા જૂનામાંથી વાંચતા વાંચતા એવું માલુમ પડ્યું કે નેવુંના દાયકાથી આપણના ઉત્પાદન ઘટવાની શરૂઆત થઈ શેરડીનું. અને પછી બીજી બાજુ મેચ કર્યું તો એવું માલુમ પડ્યું કે પલટી પ્લાવ નેવુંના દાયકાથી જ આવ્યો આપણને. એટલે આને મેચ કરવાનો પ્રયાસ કર્યો તો એવું માલુમ પડે છે કે જે રસાયણ આપણે નાખ્યું જમીનમાં આઠ ગુણ દસ ગુણ, એની અંદર જે ક્ષાર છે નાઇટ્રોજન, નાઇટ્રોજનની બેગ ઉપર લખેલું આવે છે છેતાલીસ ટકા નાઇટ્રોજન, સો કિલોએ છેતાલીસ કિલો નાઇટ્રોજન આપણને મળે તો ચોપન કિલો શું એ ખારની ગતિ કઈ? જેમ આપણે પાણી પાઈએ તેમ જમીનમાં નીચે ઉતરે, રોપાણમાં લાંબમાં લાંબ પાક કપાય એટલે આપણે પલટી પ્લાવ અઢાર ઇંચ અઢાર ઇંચનો સોળ ઇંચનો પલટી પ્લાવ મારીએ, જે ખાર જમીનની અંદર ઉતરેલો હતો તેને પાછો આપણે ઉપર લાવીને મૂક્યો. અને બીજા વર્ષે ઉગાવવામાં જ તકલીફ ને આપણે ગર્વ લીધો કે સર પ્લાવ મારીને જમીન તૈયાર કરી છતાં ઉગાવો આટલો સરસ ન આવ્યો, પણ પાણી પહોંચ્યું જ નહીં. જેટલું ખેડેલું હતું એટલા ભાગમાં ચોમાસાનું પાણી પચી ગયું ને સ્ટોર થઈ ગયું, જમીનની અંદર ઉતર્યું નહીં. કારણ કે જ્યારે પાહ ચાલી પલટી પ્લાવની ત્યારે નીચેની જમીનને લીપતી ચાલી, લીપી કાઢી.
તો એ ત્યાંથી પછી પાણી નીચે ઉતરવાનું બંધ થાય. તો કલ્ટીપ્લાવ અનિવાર્ય સંજોગો સિવાય જો આપણે ન મારીએ તો વધુ સારું. ઊંડી ત્યારે પણ નિક્યા પાડે છે. સબસોઇલર મારવાથી આપણને એ ફાયદો થાય છે, ગમે એટલો વરસાદ પડે લગભગ નાકા ખોલવાની જરૂરિયાત પડતી નથી, તમામ પાણી જમીનની અંદર ઉતરી જાય છે અને ખર્ચ પણ ઓછો છે. ત્યાર પછી બીજું આગળ આવે સ્ટેપ રોટરવેટર. રોટરવેટર બનાવનાર કંપની પણ કહે છે કે આ ખેડનું સાધન નથી, ઢેફા ભાંગવાનું સાધન છે. પણ આપણે જનરલી શું કરતા હોઈએ, ખેતી ખેડ ખર્ચ બતા બચાવવા માટે બે ચાર રોટરીના મારીને ડાયરેક્ટ નિક્યા ખેંચી કાઢીએ. બરોડ હાડી મળે એટલે નિક્યા હારા પડે, પણ નીચે ટીપાઈ ગયું. રોટરીનું પાનું જ્યારે આમ ફરે છે ત્યારે જમીનને નીચેથી લીપીને ફરે છે, લીપી કાઢે. એના કારણે પણ પાણી જમીનમાં ઉતરતું નથી અને સામાન્ય વરસાદ પડવાથી પણ પાણીનું, જ્યારે આપણે જીવામૃત, ઘન જીવામૃત, અને અત્યારે તો આપણે બારડોલી શુગર ફેક્ટરી આપણી પ્રોમ પણ બનાવે છે, તો એ પ્રોમનો પણ આપણે વપરાશ કરી શકીએ અને આપણો ખેતી ખર્ચ ઘટાડી શકીએ અને સારું ઉત્પાદન મેળવી શકીએ તેમ છે. આપણે બહાર એક બેનર જોયું હશે, જ્યારે આ વર્ષ આપણું એકદમ નબળું છે, વધુ વરસાદના કારણે શેરડીનો ઉત્પાદન ઘણું નીચું છે. તો આપણે એક બેનર બહાર જોયું હશે, નહીં જોયું હોય તો જતી વખતે સ્ટોલ ઉપર જોતા જજો. ચલથાણ ગામની બાજુમાં ડેલાડવા ગામ છે, ત્યાંના ખેડૂત છે શૈલેષભાઈ પટેલ, એ છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે. આ વર્ષે એમની શેરડી એવરેજ અમે જાતે જોઈ તો પિસ્તાલીસથી પચાસ પેરની શેરડી છે. સાડા પાંચ ફૂટે એમણે વાવેતર કર્યું હતું. ડેલાડવા ગામની જમીન એટલે કારી જમીન, એ કારી જમીનમાં એમણે સુરણનો આંતરપાક કરીને આઠ વીઘામાં નવ લાખ રૂપિયાનું સુરણ પકવ્યું અને શેરડીનું ઉત્પાદન ત્રીસ ટન જે ચલથાણ સુગરમાં મોકલેલ છે. કોઈને વિશ્વાસ ન આવતો હોય તો ઉતારો મેળવી શકો, એટલા માટે જ હું નામ બોલ્યો છું. જમીન ગમે તે હોય, ભગવાને કોઈ પણ સ્ત્રીને વાંજણી નથી બનાવી, એ જ રીતના કોઈ પણ ભૂમિ વાંજણી નથી. જો પાક નહીં આવે તો ખેડૂતમાં ખામી, અને ખેડૂત જો સાચા રસ્તે ચાલશે તો ચોક્કસપણે એને ફાયદો થશે. કદાચ કોઈક વર્ષ સમજફેર પ્રાકૃતિક કૃષિનો પકડ ન હોય એના કારણે આમ તેમ થઈ શકે. તો મારી સૌને નમ્ર વિનંતી છે કે કમસે કમ પોતાની કુલ જમીનનો દસ ટકા હિસ્સામાં પણ પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરે.
તો જ આપણે જે માન્ય વડાપ્રધાન છું અને આપ છેલ્લે આપના આપની જાણકારી ખાતર એક શબ્દ ઉમેરું છું કે આખા ગુજરાતમાં જે પ્રાકૃતિક કૃષિનો વ્યાપ ચાલી રહ્યો છે એમાં આપણું સુરત પહેલા ક્રમે છે. તો એ પહેલા ક્રમને જાળવી રાખવા માટે આપણે ખંતીમ લાગી પડીએ. બોલાવવામાં આવશે તો આપ એમનો નંબર મેળવી લ્યો પોતપોતાના તાલુકામાં અને એમનો સંપર્ક મારો, અથવા હું તો છું જ, હું આખા ગુજરાતમાં, આખા સુરતમાં નહીં પણ મારા અંદરમાં પાંચ જિલ્લા છે.